પણ આ મહિલા તો એવી ધ્રુજી છે કે હવે મારા પાપનું નિવારણ તો જ સંભવ છે જો મને ગુરુ મળે, સદગુરુ મળે. એટલે એને વિચાર કર્યો કે તત્કાલ જેણે મને જ્ઞાન આપ્યું છે, જેણે મને પાપ અને પુણ્યનું ભાન કરાવ્યું, એવા શ્રી સદગુરુ મારી સામે છે. કથામાં બેઠી બેઠી કથાવાચક ભૂદેવને પોતાના ગુરુ તરીકે માનસિક સ્વીકાર કરે છે. વિચાર આવ્યો એટલે ગુરુ આવી ગયા. ગુરુને શોધવા જવાની જરૂર નથી, ગુરુ સામેથી જ પ્રગટ થાય છે. ગુરુ ક્યારે મળે? કોઈ પૂછે ને કે મને ગુરુ ક્યારે મળશે? ના, ઓનલાઈન સર્ચથી ગુરુ ન મળે. જ્યારે મારા ને તમારામાં શિષ્યત્વ ભાવ નિર્માણ થાય ત્યારે ગુરુ મળી જાય. ગુરુ ના આવે, આપણો શિષ્યત્વ ભાવ શિષ્ય બની જાય, પરિપૂર્ણ શિષ્ય બની જાય એટલે ગુરુ સામેથી આવી જ જાય, ગોતવા ન જવાય. અને ગોતેલા ગુરુ કદાચ ટકે કેમ એ પણ એક પ્રશ્ન છે. વિપરીત સંજોગોમાં પણ ગુરુ આવી જાય, તમે ના પાડો તોય આવી જાય, કારણ કે એને ભગવાને મોકલાવ્યા છે. આ મહિલાએ નક્કી કર્યું કે આજથી આ વિપ્ર, આ બ્રાહ્મણ દેવતા મારા ગુરુ, કથાકાર બ્રાહ્મણને ગુરુ બનાવ્યા છે. કથા પરિપૂર્ણ થઈ. પોથીજીની 108 પરિક્રમા કરી અને બ્રાહ્મણ દેવતાના પગમાં પડીને બ્રાહ્મણ દેવને વિનંતી કરે છે, હે પ્રભુ, હું બહુ પાપી છું. પરિચય એમ ન આપ્યો હું બહુ પૈસાવાળો છું, નહીં તો મહિલા ખૂબ લઈને ગઈ હતી ઘર બહાર વેચી દે કે લો મારા 10 લાખ રૂપિયા. એમ ના કીધું કે હું બહુ રૂપિયાવાળી છું. મહારાજ, હું બહુ પાપીણી છું અને તમારી કથા સાંભળ્યા પછી મને સત્ય સમજાઈ રહ્યું છે, મારામાં વૈરાગ્ય પ્રબળ બનવા જઈ રહ્યો છે, હું ભયભીત થઈ છું અને પહેલા તો મારે આ બધું છોડી દેવું છે. શ્રુત્વેદમ વચનમ તેદ્ય વૈરાગ્ય રસજુંભિતમ જાતા મહાભયા સાહમ સકંપાત વિયોગિકા. કથામાં મેં કર્મનું ફળ જાણ્યું છે, કર્મફળ જાણીને હું ભયભીત થઈ છું. હવે મારે આ સંસારમાં ધ્યાન નથી આપવું, મારે વૈરાગ્ય તરફ આગળ વધવું છે. ધિગ્મામ મૂઢધીયમ પોતાની બુદ્ધિને ધિક્કારવા લાગી છે. ધિગ્મામ મૂઢધિયમ પાપામ કામ મોહિત ચેતસા નિંદ્યામ દુર્વિષયાસક્તા વિમુખીમ હિ સ્વધર્મતઃ. મારી બુદ્ધિને ધિક્કાર છે, ધીક મૂઢ બુદ્ધિને. અલ્પ સુખ માટે મેં આટલું ભયંકર પાપ કર્યું. મળ્યા તો હું ને મને 5 રૂપિયા જ ને, અને પાપ ઓહો ભોગવ્યું ભોગવાય નહીં એવું પાપ લાગ્યું. પણ છેલ્લે મેં તો રૂપિયા માટે જ કર્યું ને, અલ્પ રૂપિયા માટે. યદલ્પસ્ય સુખસ્યાર્થે, અલ્પ સુખાર્થે સ્વકાર્યસ્ય વિનાશિની. અલ્પ ફળ માટે, અલ્પ રૂપિયા માટે ખરાબ કર્મ મેં કરી નાખ્યું. મહાપાપમ કૃતમ ઘોરમ જાનંત્યાતિ કષ્ટદમ. હવે મને જ્યારે કર્મના ફળની ખબર પડે છે ત્યારે મને એવું લાગે છે કે જે એ કર્મ કરીને જે મને મળ્યું ને એની કરતાં હવે જે એના બદલામાં મને ખરાબ ફળ મળવાનું છે એ અતિ ભયંકર હશે. મેં એ ન કર્યું હોત તો સારું. પણ હસી હસીને કરેલા કર્મો રડી રડીને ભોગવવા પડે ત્યારે સમજાય નહીં કર્મ. અને કર્મ સમજાઈ જાય તો સમજવું ભગવત કૃપા છે. હવે મારે નરકમાં જવું પડશે. હે ગુરુજી, હવે મને સાથ કોણ દેશે? ભયંકર યમદૂતને હું કેમ જોઈશ? મને બાંધશે, મને કાપશે, મારાથી કેમ સહન થશે? કથમ સહિષ્યે નરકે, આ નરકમાં મારી સાથે જે ક્રિયા થશે એ નરકની પીડાને હું કેમ સહન કરીશ? ખંડશો દેહક્રંતનમ, મારા દેહને કાપશે. યાતનામ તત્ર મહતીમ દુઃખદામ ચ વિશેષ. આ કર્મના ફળને આધીન મારા શરીરના ટુકડા કરશે, અનેક પ્રકારની યાતના આપશે, ત્યારે હું કેમ સહન કરતી હોઈશ? કઈ રીતે રડીશ? કઈ રીતે એ સમયને પસાર કરીશ? યાતનાનું સ્મરણ કરતા આ મહિલા ધ્રુજી ગઈ છે. હે ગુરુ, આ બધા જ પાપ મેં કરી નાખ્યા છે, કરવાની છું એમ નહીં, આ બધું હું કરીને બેઠી છું એટલે મને બીક લાગે છે.
મારાથી બહુ પાપ થઈ ગયું પ્રભુ, હવે શું કરું? અને જીવનમાં આપણા ઘરમાં જ્યારે ગુરુ સાથે મુલાકાત થાય ને ત્યારે બહુ બધી વૈભવની વાત ન કરવી, અથવા વૈભવની વાત રહી જાય તો વાંધો નહીં, પણ મારા ને તમારા વ્યક્તિગત દુઃખોની વાત એને કરવી. એક તો દુઃખ કહેવાથી ઘટે છે, અને પુરોહિતમ, આપણું પૂર્ણ હિત કરવા વાળો મહાત્મા હોય તો પછી દિલ ખોલીને એને વાત કરવી.